હેલો વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, હું બંસરી પરમાર આપ સૌને મારા ઓમ નમઃ શિવાય. મારી ચેનલ Bansri Parmar Unique બ્લોગની અંદર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, કેક શબ્દ આપણા સૌને માટે વર્ષોથી જાણીતો છે જ. તેના અવનવા રૂપ, રંગ, સ્વાદ, ઇન શોર્ટ અવનવી વેરાયટીથી આપણે સૌ વાકેફ છીએ જ. આપણા પરિવારમાં અવનવા પ્રસંગે તૈયાર કેક કાં તો ઘરે જ કુકરમાં, કઢાઈમાં કે પછી ઓવનમાં આપણે કેક બનાવતા હોઈએ જ છીએ. હું એ પણ મારી ડોટરના બર્થડે પ્રસંગે એને ભાવતી તૂટી ફૂટીવાળી કેક બનાવી છે. જનરલી કેક એ મેદાની બનતી હોય છે, પણ અહીં આ કેકની ખાસિયત એ છે કે તે મેં ઘઉંના ભરડામાંથી, એટલે કે તાજા જ દળેલા ઘઉંના કરકરા લોટમાંથી બનાવી છે, જે તૂટી ફ્રૂટીવાળી સ્પોન્જી હોવા છતાં દાણાદાર છે. તો કેક નિમિત્તનો આ બીજો વીડિયો આપ સમક્ષ મૂકતા મને ખરેખર આનંદની લાગણી થાય છે. આ વિડીયોની સંપૂર્ણ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો તમને ગમે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. તો આવો મારા રસોડે. સ્નેહી દોસ્તો, માપ મુજબ લીધેલ આ તૂટી ફ્રૂટી, દળેલી ખાંડ, ઘઉંનું ભરડું, મિલ્ક પાવડર, મેંદો, તેલ, એસેન્સ, બેકિંગ પાવડર અને એક્સ્ટ્રા મેંદો અને તેલ. આ સિવાય પીગાળેલું બટર, દૂધ અને દહીં અને પીળો લિક્વિડ ફૂડ કલર. સૌ પ્રથમ અહીં મેં મેંદો, મિલ્ક પાવડર અને એક ટીસ્પૂન બેકિંગ પાવડરને સારી રીતે મિક્સ કરતાં કરતાં ચાળીને લીધો છે.
ચાળેલી આ સામગ્રીને એક સાઈડ મૂકીને એ પછીના મુખ્ય સ્ટેપમાં ઘઉંના ભરડાને લઈ તેમાં બે ટેબલસ્પૂન તેલ ઉમેરીને સારી રીતે મિક્સ કરવું. હથેળીની આંગળીઓથી મિક્સ કરવાથી ઘઉંના કરકરા લોટના દરેક કણ પર તેલનું કોટિંગ ખૂબ જ સરસ રીતે થશે. એ પછી આ ભરડાને રેસ્ટ આપવા એક સાઈડ મૂકવું. એ પછીના ત્રીજા સ્ટેપમાં મેલ્ટેડ સોલ્ટી બટરમાં તાજી જ દળેલી ખાંડ અને વલોવેલું દહીં ઉમેરી બધાને ખૂબ જ ફીણવું. જ્યાં સુધી ખાંડ સંપૂર્ણ ઓગળીને બેટરની સ્મૂથ કન્સિસ્ટન્સી ન થાય ત્યાં સુધી ફીણતા રહેવું. એક જ ડાયરેક્શનમાં દસેક મિનિટ સુધી લગાતાર ફીણતા જોઈએ તેવું બેટર રેડી થઈ ચૂક્યું છે. આ પછીના ચોથા સ્ટેપમાં આગળ વધતા ચાળીને રાખેલ સામગ્રીમાં તેલથી મોણ કરેલ, રેસ્ટ આપેલ ભરડાને ફરીથી મિક્સ કરી ઉમેરી ખૂબ જ સારી રીતે બધું મિક્સ કરવું. ઘઉંના ભરડાને તેલથી મોણ કરવું અને દસેક મિનિટ રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે, જેનાથી કેક દાણાદાર અને સોફ્ટ બનશે. બધી કોરી સામગ્રીને એકબીજામાં સારી રીતે મિક્સ કર્યા પછી રેડી કરેલા બટર ખાંડવાળા મિશ્રણમાં ઉમેરી મિક્સ કરવી. બધું એકબીજામાં મિક્સ થાય પછી જ ધીમે ધીમે દૂધ ઉમેરવું. અહીં હવેના સ્ટેપમાં મિક્સ કરવાની ખાસ મેથડમાં ફૂલ અને કટ રીતથી બધું જ પ્રોપર મિક્સ કરતા જવું. મિક્સ કરવાની ફૂલ અને કટની આ મેથડથી બેટરમાં હવા ભળશે, જેનાથી કેક સ્પોન્જી અને સોફ્ટ બનશે.
એ પછીના સ્ટેપમાં વેનીલા એસેન્સના ચારથી પાંચ ડ્રોપ ઉમેરી બધું મિક્સ કરવું અને એ પછી લિક્વિડ પીળો ફૂડ રંગના ચારથી પાંચ ડ્રોપ ઉમેરી ફરીથી બધું મિક્સ કરવું. રંગબેરંગી તૂટી ફ્રૂટીના રંગ સાથે આ લેમન યલો રંગ ખૂબ જ ટેમ્પટિંગ લાગતો હોવાથી મેં અહીં આ લેમન યલો રંગ પસંદ કર્યો છે. ઘઉંના ભરડાની કેક હોવાથી પાંચ સાત મિનિટ રેસ્ટ આપવું જરૂરી છે. તે દરમિયાન એ પછીના સ્ટેપમાં મેં અહીં હાર્ટ શેપનું એલ્યુમિનિયમનું મોલ્ડ લીધું છે, જેને તેલથી ગ્રીસ કરીને મેદાથી ડસ્ટિંગ કર્યું છે. ફ્રેન્ડ્સ, કેકના બેટરમાં બેકિંગ પાવડર સાથે બેકિંગ સોડા પણ જનરલી બધા યુઝ કરતા હોય છે, પણ હું ફક્ત બેકિંગ પાવડર જ યુઝ કરું છું, બેકિંગ સોડા યુઝ નથી કરતી. કેકનો શેપ અને તે સરળતાથી અનમોલ્ડ થાય તે માટે આ ડસ્ટિંગ બધે એકસરખું કરવું ખૂબ જ જરૂરી છે. એ પછીનો લાસ્ટ અને મુખ્ય ગણાતું એવું આ સ્ટેપ છે, જેમાં તૂટી ફ્રૂટીને બટર અને મેદાથી કોટિંગ કરવાની છે. અહીં શરૂઆતમાં મેં જે પેનમાં બટર મેલ્ટ કરેલ તેમાં જ આશરે અડધી ચમચી જેટલું બટર જમા થયેલ હોવાથી હું તેમાં જ તૂટી ફ્રૂટીને ઉમેરીને મિક્સ કરી રહી છું. એ પછી મેંદો ભભરાવીને મેં એનું કોટિંગ કર્યું છે. આવું કરવાથી કેકમાં તૂટી ફ્રૂટી કડક નહીં બને અને મેંદાથી તે તળિયે નહીં બેસી જાય. તે કેકના દરેક પીસ અને બાઇટમાં આવશે, માટે ખાસ યાદથી આ બટર મેંદાનું કોટિંગ કરવું. એ પછી રેસ્ટ આપેલા બેટરની કન્સિસ્ટન્સી ચેક કરવી અને બાકીનું દૂધ ઉમેરી ફરીથી ફૂલ તથા કટ મેથડથી બધું મિક્સ કરવું. એ પછી કોટિંગ કરેલી તૂટી ફ્રૂટી ઉમેરી હળવેથી મિક્સ કરવું અને મોલ્ડમાં ટ્રાન્સફર કરવું. મોલ્ડને ઠપકારતા ટેપ કરવું. અહીં મારે કેકને સિમ્પલ જ રાખવાની છે, મીન્સ કે કેકને વ્હિપિંગ ક્રીમથી ડેકોર કરવાની ન હોવાથી મેં અહીં થોડી તૂટી ફ્રૂટી બાકી રાખીને ઉપરથી ભભરાવી છે, જેનાથી બેક પછી કેકનો લુક સરસ મળશે. મારે ઓવનમાં કેક બેક કરવાની હોવાથી કેકના બેકિંગ પ્રોસેસ માટે મેં અહીં મારા કન્વેક્શન ઓવનમાં મેન્યુ વગર ડાયરેક્ટ જ કન્વેક્શન મોડ સિલેક્ટ કરીને પ્રીહીટ કર્યું છે. એ પછી એકસો એંસી અંશ ડિગ્રી સેલ્સિયસ પર છત્રીસ મિનિટ સેટ કરીને કેક બેટરને બેક કરવા મૂક્યું છે.
દરેક ઓવનમાં બેકિંગ પ્રોસેસ માટેના ઓપ્શન અલગ હોય છે, જેનો ખ્યાલ રાખવો. અહીં કેકને સોળ મિનિટની આસપાસ મેં વુડન સ્ટીકથી ચેક કરી અને એ પછી કમ્પ્લીટ ટાઈમ સુધી બેક કરી. તો ફાઇનલી છત્રીસ મિનિટ પછી તૈયાર છે આ ઘઉંના ભરડાની તૂટી ફ્રૂટીવાળી સ્પોન્જી તેમ છતાં દાણાદાર કેક, જેના લાઇટ બ્રાઉન રંગમાં તૂટી ફ્રૂટીનો રંગ પણ ખૂબ જ સરસ દેખાય છે. આગળ કહ્યું તેમ મારી ડોટરના બર્થડે માટે કેક બનાવેલ હોવાથી પ્રથમ કટિંગ તેને જ કર્યું છે. કેક ફ્રોસ્ટિંગ કરવાનું ન હતું. Happiest birthday to you. એ પછી અહીં જોઈ શકાય છે કે કેક દાણાદાર હોવા છતાં સ્પોન્જી દેખાય છે અને તૂટી ફ્રૂટી દરેક જગ્યાએ સરસ રીતના સેટ થયેલ છે. કેકનો નીચેનો ભાગ પણ સારી રીતે બેક થયેલ છે અને સારી રીતે તૂટી ફ્રૂટી સેટ થયેલ ત્યાં પણ જોઈ શકાય છે. તો વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, તમે પણ તમારા પરિવારજનોના અવનવા અવસરે કેક બનાવજો અને ખવડાવજો. તમારા અનુભવ મારી સાથે શેર કરજો. આ વિડીયોને લગતી માહિતી તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આવું જ અવનવું જોવા, જાણવા, શીખવા મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો ફરીથી આવીશ હને, આવજો.